સુરેન્દ્રનગર જીલ્લાના ચોટીલા તાલુકા પંચાયત કચેરીના નાયબ કલેક્ટર દ્વારા આકસ્મિક તપાસ, વિવિધ શાખાઓની કામગીરી અને કર્મચારીઓની હાજરી ચકાસવામાં આવી. ચોટીલા નાયબ કલેક્ટર એચટી મકવાણા દ્વારા ચોટીલા તાલુકા પંચાયત કચેરીની આકસ્મિક તપાસણી કરવામાં આવી હતી. સવારે 10:35થી શરૂ થયેલી આ તપાસણીમાં કચેરીના વિવિધ શાખાઓની કામગીરી, કચેરીઓની હાજરી અને અન્ય મહત્વના મુદ્દાઓની ઝીણવટભરી ચકાસણી કરવામાં આવી હતી. નાયબ કલેક્ટરશ્રીએ મહેસૂલ, વિકાસ, બાંધકામ, સિંચાઈ, આંકડા, શિક્ષણ, પશુપાલન, સમાજ કલ્યાણ, સહકાર, ખેતીવાડી, આરોગ્ય, હિસાબી, રજિસ્ટ્રી અને દબાણ શાખાના કર્મચારીઓ સાથે તેમની કામગીરી અંગે વિસ્તૃત સમીક્ષા કરી હતી. આ ઉપરાંત કચેરીના હાજરી પત્રકની ચકાસણી કરીને કર્મચારીઓની સમયસર ઉપસ્થિતિ અંગે ખરાઈ કરવામાં આવી હતી. મોડા આવતા કર્મચારીઓ અંગે પણ નોંધ લેવામાં આવી હતી. તપાસણી દરમિયાન મિશન મંગલમ હેઠળના સખી મંડળોની કામગીરી, પ્રાંત કક્ષાએથી ફાળવવામાં આવતા એટીવીટીના કામોના ચૂકવવા માટે જીઓટેકની કામગીરી તેમજ 2025-26ના એટીવીટી કામોના એસ્ટિમેટ અંગે પણ સમીક્ષા કરવામાં આવી હતી. કોઈપણ અધિકારી કર્મચારીના પેન્શન કેસ બાકી ન રહે તેની ખાતરી કરવામાં આવી હતી. તલાટી કમ મંત્રીઓ દ્વારા કરવામાં આવતી જન્મ મરણની ઓનલાઈન કામગીરીના સમીક્ષા કરવા ઉપરાંત ગ્રામ્ય વિસ્તારમાં નવા સખી મંડળો સ્થાપિત કરવા માટે સૂચનાઓ આપવામાં આવી હતી. એગ્રીસ્ટેકની કામગીરીની પણ સમીક્ષા કરવામાં આવી હતી. આગામી ચોમાસાની સિઝનને ધ્યાનમાં રાખી નાયબ કલેક્ટરશ્રી દ્વારા દરેક તલાટી કમ મંત્રી તેમજ તાલુકા પંચાયત કચેરીના સ્ટાફને હેડક્વાર્ટરમાં રહેવા અંગે સૂચનાઓ આપવામાં આવી હતી. આ તપાસણીનો મુખ્ય હેતુ કર્મચારીની કાર્યક્ષમતામાં વધારો કરવાનો અને સરકારી યોજનાઓનો લાભ સમયસર અને સુચારુ રીતે નાગરિકો સુધી પહોંચે તે સુનિશ્ચિત કરવાનો હતો. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.